અમદાવાદમાં કાંકરિયા ખાતે નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે કે જાજુ ખાતે નેવિગેશન એપ લોન્ચ કરવામાં આવી મુલાકાતીઓને તસિયાને ઘણો ફાયદો જાજુ ગાઈડેડ દ્વારા આપવામાં આવશે માહિતી કે એનિમલ ક્રિપલ ટોક પ્રોગ્રામ કરવામાં આવ્યું આયોજન કે છે જે એડવાઇઝર છે ઝુમા અને સર્વ છે જે સુપરિન્ટેન્ડન્ટ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હંમેશા અમદાવાદીઓ માટે કંઈક ને કંઈક વિશેષ પ્રકારના કાર્યક્રમનું આયોજન થતું રહેતું હોય છે એમાંનું એક ઝૂ પણ છે ઘણા વર્ષોથી આખા ભારતમાં જે ખૂબ મોટા ઝૂ છે એની કેટેગરીમાં કુલ તેર ઝૂ છે એમાંનું એક એ આપણું અમદાવાદનું આ ઝૂ છે એમાં આપણે આજે વર્લ્ડ વાઇલ્ડલાઇફ ડે ત્રણ માર્ચ વર્લ્ડ વાઇલ્ડલાઇફ ડેનો આપણે ઉજવણી કરી રહ્યા છીએ એ અંતર્ગત એક અમદાવાદ ઝૂ નામની એક નેવિગેશન એપ આપણે હમણાં જ લોન્ચ કરી એનું માહિતી એ પ્રકારે છે કે અમદાવાદનું જે કાંકરિયા વિસ્તાર છે ખૂબ વિશાળ છે અને ઝૂની અંદર પણ ઘણા બધા મુલાકાતીઓ વર્ષે આવતા હોય છે એને કોઈપણ ગેટમાંથી એન્ટ્રી લે પછી કઈ વસ્તુ કઈ જગ્યાએ છે એને ઝૂમાં જવું છે નોક્ટ્રલ ઝૂમાં જવું છે કે બીજી કોઈ પણ ખાણીપીણીની જગ્યાએ જવું છે અને જ્યારે ઝૂમાં આવે છે ત્યારે આપણે જોયું છે કે કેટલાક નાગરિકો ફક્ત કેટલાક સ્પેસિફિક વાઘ કે સિંહ કે હાથીના ને જોવા માટે આવતા હોય છે તો એમને અલગ અલગ દિશામાં ફરવું ના પડે એ નેવિગેશન એપને ડાઉનલોડ કરવાથી એનું ચોક્કસ લોકેશન એ પિંજરાનું બતાવશે અને એ જે મુલાકાતી છે એ સીધો જ ત્યાં જઈ શકશે એની સરળતા માટેની આ એપ જે છે એ આજે લોન્ચ કરવામાં આવી છે આ સાથે સાહુજી છે જે એડવાઇઝર છે ઝૂમાં અને સર્વ શાહ છે જે સુપ્રિન્ટેન્ડન્ટ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હંમેશા અમદાવાદીઓ માટે કંઈક ને કંઈક વિશે